નમસ્તે બાલ મિત્રો, અપેક્ષા જ્ઞાનકી યુટ્યુબ ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. સૌપ્રથમ નવા વર્ષના તમામ બાળકો, વાલી મિત્રો, ગુરુજન મિત્રો ને સાલ મુબારક. આવનારું વર્ષ આપનું સફળ થાય, આપના સપના પૂર્ણ થાય એવી માં જગદંબા પાસે, દ્વારકાધીશ પાસે પ્રાર્થના કરીએ છીએ. મિત્રો, નવોદય માટે 2021નું વર્ષ અપેક્ષા જ્ઞાનકી માટે ખૂબ જ યાદગાર છે. એમાં મિત્રો 200 બાળકો પાસ થયા એ વિશેષ સોનામાં સુગંધ જેવી વાત છે. આજે 5 બાળકો પાસ થવા અને ગૌરવ લેવું અને અમારી ટીમ દ્વારા એક નાનકડો પ્રયાસ કર્યો નવોદય માટે અને 200 બાળકો પાસ થયા. એમાં જો કહી શકાય આપણા અપેક્ષા જ્ઞાનકીના ગૌરવવંતી વણકર કેટરીના. મિત્રો, આપણે બધા જ યાદ કરીએ છીએ. ઘણીવાર વિડીયોમાં પણ કીધું કે ભાઈ કેટરીના છે એ આ રીતે કરે, આમ મહેનત કરી અને એનું પરિણામ આજે એ પાસ થઈ. તો મિત્રો, આજે આપણે ખાસ કરીને કેટરીનાને જ મળવા માટે આવ્યા છીએ કે ખાસ તમારા જે પ્રશ્નો છે કે ભાઈ ધોરણ 4થી તૈયારી કરવી, 5થી કરવી, મિત્રો ઘરે બેસીને કોઈ પણ કોચિંગ લીધા વિના નવોદય પાસ થવું કઈ રીતે? તો ખાસ આપણે આજે દર્શક મિત્રોના જે પ્રશ્નો હતા એ પ્રશ્નોની વાચા સ્વરૂપે એક માધ્યમ અમે મળવા માટે કેટરીનાને આવ્યા છીએ અને નવા વર્ષની શુભકામના પણ પાઠવીએ છીએ અને સાથે સાથે એની એ કઈ રીતે આગળ વધી, મિત્રો તમારે ખાસ કે આવનારા દિવસોમાં બાળકોએ કેવી તૈયારી કરવી અને કઈ રીતે નવોદયના મેરિટમાં આવવું, તો એ માટે આપણે ચાલો સ્પેશિયલ આપણે કેટરીનાને મળીએ, એના માતા પિતાને મળીએ, જેથી કરીને કંઈક આપણને પણ એમાંથી ઉત્સાહ મળે. તો ચાલો મળીએ આજે કેટરીનાને.
નમસ્તે, મારું નામ વણકર કેટરીના જીતેશભાઈ.
નમસ્તે, હું વણકર જીતેશ.
મિત્રો, આજે આપણે અપેક્ષા જ્ઞાનકીનું જો ગૌરવ કહી શકાય એવી આપણી બુક માટે પણ આઇકોન છે અને આપણા માટે પણ એક આઈડલ, એક ઉત્સાહ આપે તો એ કેટરીના. વર્ષ 2021માં કોઈ પણ દાખલો મૂકે અને તરત 5 મિનિટમાં એનો જવાબ આપે એવી સ્માર્ટ ગર્લ તો કેટરીના છે મિત્રો. અને ખાસ એને એટલા માટે આજે મળીએ છીએ કેમ કે જેના કારણે બીજા બાળકો થોડીક પણ મિત્રો જો વિડીયો જોયા પછી તમને એમ લાગે કે મારે મારા બાળકની કઈ રીતે તૈયારી કરવી, એને શું કર્યું, જીતુ સરે કઈ જાદુની લાકડી નથી ફેરવી, જીતુ સરે કોઈ જડીબુટ્ટી નથી આપી, પણ કઈ રીતે મહેનત કરે છે વાલી એના બાળક, ત્યારે એનું પરિણામ આપણે જોઈ શકીએ છીએ નવોદયના મેરિટમાં. તો સૌપ્રથમ કેટરીનાને જ આપણે પ્રશ્નોત્તરી કરશું. દર્શક મિત્રોના જે પ્રશ્નો હતા, વાલીના જે પ્રશ્નો હતા, એ પ્રશ્નોની વાચા માધ્યમથી અમે એક માધ્યમ બનીએ છીએ અને તમને એમાંથી માર્ગદર્શન મળશે. તો પહેલો પ્રશ્ન કેટરીના, કે આપ નવોદયનું સ્વપ્ન આપનું ક્યારથી હતું?
નવોદયનું સપનું ધોરણ 1થી મારી મમ્મીનું હતું કે મારી દીકરી આમ જવાહર નવોદયની પરીક્ષા આપીને પાસ થાય, એવું મારી મમ્મીએ સપનું જોયું હતું પહેલા ધોરણથી.
વિચાર કરો, બીજ વાવ્યું એને ધોરણ 1માં અને ફળ એને ધોરણ 5માં જ્યારે એક્ઝામ આપે છે ત્યારે મળે. મિત્રો, સપના એ નહીં, આના ઉપરથી આપણે એ વાક્ય યાદ કરીએ કે સપના એ નહીં કે નીંદરમાં જોવા, સપનું એ કે મને સુવા ન દે. ધોરણ 1 થી એને જે સપનું જોયું કે મારી દીકરી નવોદયમાં આવે, એની માતાનું સપનું આજે દીકરીએ પૂર્ણ કર્યું છે. તો જીતેશભાઈ, સાથે સાથે એક બીજો પણ પ્રશ્ન કે એ સપનું પૂર્ણ કરવા માટે આપે કઈ રીતે તૈયારી કરી?
સૌથી વધારે ફોકસ તો અમે ગણિત માટે જ રાખ્યો હતો. આકૃતિઓ એની બહુ ફેવરેટ હતી, એટલે આકૃતિઓ તે જાતે જ શીખતી હતી અને ગણિતમાં એની જે કચાશ હતી એ જીતુ સરના વિડીયો જોઈને જ દૂર કરી.
બરાબર છે. નવોદયમાં ત્રણ ભાગમાં આપણને ખ્યાલ છે કે ગણિત વિભાગ છે, આકૃતિ વિભાગ છે અને ભાષાના ફકરા છે. તો એ વિભાગમાં ગણિત જ. આજે દરેક બાળકો છે એને એક જ પ્રશ્ન વાલીનો છે જીતેશભાઈ, કે મેરિટમાં ન આવવા પાછળ જો કારણ છે તો ગણિત. તો ગણિત માટે તો લોકડાઉનમાં એ સમયે ફોર્મ ભર્યું કેટરીના બેને, ત્યારે તો લોકડાઉન હતું, શાળાઓ બંધ હતી, તો શિક્ષણ કઈ રીતે તમે મેળવ્યું?
અમે યુટ્યુબ ચેનલ પર જવાહર નવોદયના વિડીયો જોતા હતા. એમાં એક દિવસ અપેક્ષા જ્ઞાનકીના વિડીયો જોયા, એટલે પછી અમે યુટ્યુબ ચેનલ Apexa Gyan Key subscribe કરી અને એના વિડીયો જોવાના ચાલુ કર્યા.
બરોબર. એટલે એક વિડીયો જોયા અને પાસ થયા છો કે કઈ રીતે એમાં તમે?
ના, જિલ્લાનો જે એમનો ગ્રુપ છે એમાં અમે જોડાયા અને રોજ સાંજે 5 વાગે વિડીયો જોતા હતા.
બરોબર, ડેલી 7-5 વાગે. તો આજે નવોદયનો અભ્યાસ આપણે છે, આમ જોઈએ તો એક વર્ષમાં પૂર્ણ ન થાય, તો એ અભ્યાસ પૂર્ણ તમે કેટલા સમયમાં કર્યો?
અમે ફક્ત 2 મહિનામાં જ અભ્યાસ પૂર્ણ કરી દીધો હતો.
વિચાર કરો બાળકો, 2 જ મહિનામાં કેટરીના બેને તમામ અભ્યાસ પૂર્ણ કર્યો. એ અભ્યાસ માટે કોઈ સાહિત્ય?
કોઈ સાહિત્ય હતું નહીં અમારી પાસે. અમે બજારમાં તપાસ કરી પણ અપેક્ષાની બુક અહીંયા લોકલમાં મળતી હતી નહીં.
અવેલેબલ નથી.
તો એ બુક્સ તમે કઈ રીતે મેળવી?
અમે અહીંથી લગભગ 15 કિલોમીટર દૂર જ્યાં જીતુ સરની બુક મળતી હતી ત્યાં જઈને રૂબરૂ જઈને લઈ લીધી.
ઓકે, બુક્સ લીધા પછી 2 મહિનામાં આખે આખો કોર્સ તમે કમ્પ્લીટ કર્યો. તો એ વિશેષ વાત છે, 2 જ મહિનાની ટૂંકા ગાળામાં એમને આખી કોર્સ કમ્પ્લીટ કર્યો. તો એ પહેલા જ્યારે ફોર્મ ભર્યું ત્યારે આપની બેબી છે એનો મેથ્સનો પાયો કેવો હતો? આપે કઈ રીતે એના આ તરફ ગણિતના જે ટોપિક્સ છે કવર કરવા માટે સૌપ્રથમ એનો પાયો કેવો હતો અને એના માટે તમે કેવી તૈયારી આગળ કરી?
સાચી વાત કરું તો એને ઘડિયા પણ આવડતા હતા નહીં. ગણિત એનો ફેવરેટ વિષય હતો નહીં.
પણ ધીમે ધીમે અમે એને ઘડિયા શીખવાડ્યા, સંખ્યા જ્ઞાન શીખ્યા અને એવી રીતે ધીમે ધીમે આગળ કરતા આજે ગણિત એનો ફેવરિટ વિષય થઈ ગયો છે.
મિત્રો, એક સમયે કેટરીના બેનના પપ્પા કહે છે કે એને ઘડિયા પણ નતા આવડતા. એ ઘડિયા નતા આવડતા ને એ જ બાળક એમ કહેવાય કે જિલ્લાના મેરિટમાં ટોપ 10માં આવ્યું. મિત્રો, એનું મુખ્ય પરિણામ છે કે મહેનત. ઓકે, તો જીતેશભાઈ, તમે તૈયારી માટે એ સમયે અમે એક સેમિનારનું આયોજન કર્યું હતું પોરબંદર મુકામે, તો પોરબંદર પણ આપ આવેલા હતા.
હા,
તો પોરબંદર સેમિનારમાં કેટરીના બેન તમે શું શીખા?
અમારે જે અમુક દાખલાની જે કચાશ હતી કે મને આ દાખલો નથી આવડતો, પેલો નથી આવડતો, તો જીતુ સર એકદમ આમ સરળ રીતે એ દાખલા સમજાવ્યા, જે કચાશ હતી એ દૂર કરી.
અમુક જે નફો ખોટમાં અમુક ભૂલો થતી હતી, ક્ષેત્રફળમાં જે ભૂલો થતી હતી એ અમને ખબર પડી, એટલે એ વિષયમાં અમે થોડું વધારે ધ્યાન આપ્યું.
સાદું વ્યાજ,
ઓકે, સાથે સાથે ત્યાં અમે અને અમારી ટીમ વતી કંઈક ટેસ્ટનું આયોજન પણ કર્યું હતું કેટરીના બેન, અને ટેસ્ટમાં પણ તમારે મને યાદ છે કે 5-5 પ્રશ્નો ખોટા પડ્યા હતા.
હા, કર્યું.
તો એના ઉપરથી તમે શું શીખ લીધી?
ખબર પડી.
નવોદયના સેમિનારમાં જીતેશભાઈ આપ પણ સામેલ હતા, ત્યાં આવ્યા હતા, તો ત્યાંથી તમે શું શીખા કે ભાઈ કઈ કઈ બાબતો ઉપર તમે ફોકસ કર્યું પછી?
હા, કેટરીનાના જે વ્યાકરણમાં જે પણ ભૂલો થતી હતી એ અમે સુધારી, બરાબર. પછી ગણિતમાં તો જે કચાશ હતી અમને જાણ થઈ એટલે એના ઉપર અમે વધારે ફોકસ કર્યું.
ઓકે, અને સરસ, કેટરીના બેન ત્યારે પણ એટલા જ મેથ્સ બાબત તો એની ટોપ હતી કે મેથ્સની અંદર કઈ કચાશ નાની નાની ભૂલો હતી કે જે અમુક સામાન્ય બાળકો ઉતાવળમાં કરે છે. તમારું પણ બાળક યાદ રાખજો, હોશિયાર બાળક આવી જ ભૂલો કરે છે કે ભાઈ જવાબ જોયા વગર 144 સેમી છે, 144 મીટર છે, 144 ચોરસ મીટર, તો જ્યાં ક્ષેત્રફળમાં ચોરસ આવે ને બદલે મીટરમાં ટીક કરી આવે છે, તો એના કારણે માર્ક ખોટા પડે. તો એ નાની નાની સ્માર્ટ જે કામ કરવાનું હોવું જોઈએ એ બધી બાબતો તમે શીખા. પછી સેમિનાર પૂર્ણ કરી ઘરે આવ્યા. ઘરે આવ્યા પછી કેટરીનાબેન તમે જે સમય મળ્યો 2-2.5 મહિનાનો, આપ જોઈ શકો છો એક્ઝામ લેટ ગઈ, તો 2 મહિના આપે શું કર્યું?
અમે મોડલ પેપર કર્યા. જે તમે 35 મોડલ પેપર આપ્યા હતા, 4 કે પછી 10 કે એવી રીતે 35 મોડલ જે આ મોડલ પેપર આપ્યા હતા, એટલે અમે 2-3 વાર કર્યા. એ મોડલ પેપર પહેલાં તો અમે પાકા કર્યા.
સૌથી વધારે ધ્યાન અમે મોડલ પેપર કરવામાં જ આપ્યું છે, કઈ રીતે આટલા સમયમાં 80 પ્રશ્નો પૂર્ણ કરવા.
જો જે પણ બાળકો વિડીયો જોઈ રહ્યા છે એ ખાસ આ બાબતમાં નોંધ લેવા જેવી છે. બાળકે સંપૂર્ણ કોર્સ પૂરો કર્યો, એક્ઝામ આપવા જવાના છે, તો એ સમયે જે પેપર પૂછાય છે 80 પ્રશ્નો 100 ગુણ, એ મોડલ પેપર જ એમને સતત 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 માર્ગદર્શન આપે છે. જ્યાં જ્યાં ભૂલો પડે છે મોડલ પેપરથી જ એને ખબર પડે છે કે આ રીતે ભૂલ પડે તો એ ટોપિક પર વિડીયો જોઈએ અને આગળ વધવાનું. તો બેને 35 પેપર અપેક્ષા જ્ઞાનકીના મેં આપ્યા એ પૂર્ણ કર્યા. એ પછી પણ જ્યાં જ્યાં વિડીયો અને સતત અમે તમારી સાથે રહ્યા હતા. એક્ઝામના 2 દિવસ પહેલા પણ અમે તમને સરપ્રાઈઝ 3 પેપર આપ્યા હતા. એ પેપર તમને ખૂબ સફળ, Master model paper એ તમારા માટે ખૂબ સફળ નીવડ્યા હતા અને એના પરિણામે જ આજે 200 બાળકો, મિત્રો બોલું છું એક બાળક પાસ થાય એની વાત નથી કરી રહ્યા છે.
Master model paper.
આજે ગુજરાતમાંથી અમે અત્યારે જ્યાં મળવા માટે દિવાળીમાં જઈ રહ્યા છે તો તમામ બાળકો એક ખુશીથી જીતુ સર એના ઘરે આવે અને એને મળે છે ત્યારે એની એક જ આમ હર્ષ સાથે એક જ બાળકના માતા પિતાના સપના હતા કે સપનું નવોદય હતું. નવોદય આજે અમારી સાથે જોડાયા અને પરિવાર સાથે એક પારિવારિક ભાવનાથી જોડાણા અને એ આગળ ગયા અને એમાંથી સફળ થયા છે. એમ કેટરીના પણ એ સફળતાનો મણકાનો એક મણકો છે અમારો, કેમ કે એની મહેનત એના પરિણામે આજે બીજા લોકો પણ આજે કેટરીનાના માર્ગદર્શનથી બીજા પણ બાળકો આમાંથી શીખવાના છે. તો જીતેશભાઈ, છેલ્લે આપણે એવું વિચારવા માંગે કોઈ બાળક નવોદય માટે વાલી અત્યારે સપનું જોયું હોય કે ભાઈ મારું બાળક નવોદયમાં આવે, તો એક નવોદય પાસ કરવા માટે તમારો છેલ્લો સંદેશો શું હોય કે બાળકે કઈ રીતે જીતેશભાઈ તૈયાર, કેમ કે ગામડાનું બાળક છે, પૈસે ટકે આર્થિક રીતે નબળા છે, કોચિંગ મેળવી શકતા નથી, તો એના માટે આપણી 2 બુક્સ હતી, તો 2 બુક્સ તમે પણ લીધી હતી, બીજા બાળકો પણ અપેક્ષા જ્ઞાન કી 1 4500 દાખલા છે જેની અંદર, અને બુક 2 છે કે જેમાં આકૃતિ, ફકરા અને ગણિત હશે.
બરાબર.
800 વિડીયો અમે આપીએ છીએ તમને, સતત 5 વાગે અમે આપ્યા. હવે એ બધું સાહિત્ય તો મળી જાય છે, પણ બાળકે અને વાલીએ જે સપના પૂર્ણ કરવા છે એને પણ એના બાળકને નવોદયમાં મૂકવું છે, તો એ માટે તમે એ વાલીને શું સંદેશો આપવા માંગો છો? કેટલી મહેનત કરવી, કઈ પદ્ધતિથી મહેનત કરવી, કયા ધોરણથી મહેનત કરવી, તો એ થોડુંક આપ એમ વાલીને અને બાળકોને માર્ગદર્શન માટે બે છેલ્લો સંદેશો આપ આપી શકો.
અમે કેટરીના માટે લગભગ દિવસના 4થી 5 કલાક મહેનત કરી છે અને મોબાઈલ એને આપી નથી દીધો. એની સાથે જ બેઠા હોઈએ છીએ અમે મોબાઈલ જ્યારે ચેનલ વિડીયો જોતી હોય ત્યારે. એટલે મારું તો એવું માનવું છે કે ચોથા ધોરણથી જ આકૃતિઓની તો મહેનત ચાલુ કરી દેવી જોઈએ અને ધીમે ધીમે વ્યાકરણમાં જે ભૂલો થાય ફકરા માટે એ પણ સુધારી અને ગણિત ઉપર પણ ફોકસ કરવું જ જોઈએ. એટલે તમે જો તમારા બાળકને જવાહર નવોદયમાં મોકલવા માંગતા હોય તો ચોથા ધોરણથી જ એની તૈયારી શરૂ કરવી જોઈએ અને ઓછામાં ઓછા 2-3 કલાક તો આપવા જ જોઈએ.
ઓકે, રોજની 3 કલાક બાળક મહેનત કરે. સાંભળજો વાલી મિત્રો અને બાળકો, રોજની 3 કલાક મહેનત જો બાળક કરશે, ઓકે, તો એ બાળક આવનારા દિવસોમાં નવોદયમાં મેરિટમાં આવશે. ઓકે, અને સાથે સાથે વાત કરી કે પેપર અને ધોરણ 4 એ મુખ્ય વસ્તુ છે. ધોરણ 4માં તમે નવોદય માટે બુક્સ લઈને આગળ વધો, ફકરા આકૃતિ કરી લ્યો અને પાંચમા ધોરણમાં તમે પહોંચો ત્યારે ગણિત પણ 50% આપણું પૂર્ણ થઈ ગયું હશે. એટલે એ રીતે તમે આગળ વધશો. અને છેલ્લે મોડલ પેપર, બરાબર ને?
બરાબર.
આપની દીકરીએ 35 થી વધારે આપણે મોડલ પેપર કરાવ્યા. એ મોડલ પેપરનું પરિણામ આપણે જોઈ શકીએ છીએ કે બાળકની છેલ્લે છેલ્લે કચાશ દૂર થાય છે. તો આજના જે આપણો જે વિશેષ કાર્યક્રમ કહી શકાય એવો, અને વિઝિટ તરીકે મેં ખુદ કેટરીનાના ઘરે પણ આવ્યા મળવા માટે, કેમ કે સફળ થઈ અને આગળ ગઈ છે, તો આપને સંદેશો પણ આપ્યો અત્યારે કઈ રીતે તૈયારી કરી. તો આજના દિવસે આપણે કેટરીનાનો પણ આભાર માનીએ. ઓકે, સાથે સાથે વિશેષ આભાર એના માતા પિતાનો. મિત્રો, મોબાઈલ આપી દીધો, બુક આપી દીધી, નવોદય પાસ નહીં થાય. એના પિતાએ છેલ્લા મને યાદ છે તો 11 મહિના સુધી જીતેશભાઈ એક જ ઘરમાં એક જ ફોન, એ બહાર જાય તો ફોન મૂકીને જાય છે, કામ હોય તો એ ફોન મૂકેલો હોય ઘરમાં, અને કેટરીના પાસે છે. અને 11 મહિના સતત એની પાસે પાસે રહ્યા, એની બાજુમાં બેસીને જ્યાં અટકે છે એ જાતે કરવા. પેલા દાખલો અટકે એટલે એના પપ્પા નથી કરાવતા, એ ક્યાં અટકે છે, શા માટે અટકે છે, એ વિડીયોના માધ્યમથી તું સોલ્વ કર, જાતે સોલ્વ કર, અને પછી ન આવડે તો એના પિતાજીની મદદ કરવા માટે તૈયાર હોય છે. અને એનું પરિણામ છે આપણે જોઈએ છીએ કે નવોદયમાં મેરિટમાં આવે છે. તો ખાસ તમારો જીતેશભાઈ અત્યારે ખાસ કરીને આભાર એટલા માટે વ્યક્ત કરીએ છીએ કે તમે જો એને મદદ ન કરી હોય, તમે એની સાથે માર્ગદર્શન રૂપ આવ્યા ન હોય, તો તમે સફળતા બાળકથી નથી થતી. પણ એના પરિણામ શું છે કે તમે પણ એમાં સહભાગી થયા છો, એટલા જ જેના પરિણામે આજે કેટરીના છે એ પાસ થઈ છે. એટલે માતા પિતાની ભૂમિકા મુખ્ય છે, માતા પિતાની મુખ્ય ભૂમિકા છે. ખાસ મિત્રો હું બોલું છું, જેનું પરિણામ નવોદય છે. નવોદય પાસ થવું છે એ વાલીએ, એ બાળકના વાલીએ બાળક પાસે સતત બેસવું પડે, બેસવું પડે ને બેસવું પડશે. ઓકે, તો thank you Jiteshbhai, thank you Katrina. અને બધા જ બાળકોને આવનારા દિવસોમાં જો તમારે નવોદય પાસ થવું હોય, નવોદયનું સપનું હોય, તો આ ત્રણેય, ખાસ કરીને આ કેટરીના પાસે પણ આ બધી જ બુકો અવેલેબલ છે અને તમે પણ આ ત્રણ બુકો, ઓકે, ગણિત 4,500 દાખલા મિત્રો નવી આવૃત્તિમાં આવી ગયા છે. ગણિત પછી ફકરાની આકૃતિની બુક્સ છે. ઓકે, આ અને ખાસ જો કહી શકાય તો નવોદયના પેપર્સ. તો મિત્રો આ ત્રણે ત્રણ પેપર, આ 4 પેપર ફ્રી અમે આપેલા, આ પણ બુક્સ મોડલ પેપરની છે. કેટરીના બેને 40 જેટલા મોડલ પેપર કમ્પ્લીટ કર્યા હતા. તો તમે પણ આ બધું સાહિત્ય અવેલેબલ છે. મિત્રો અમારો એક જ હેતુ છે કે આપનું બાળક નવોદયમાં છે. આર્થિક પરિસ્થિતિ સારી ન હોય તો ચિંતા ન કરવાની, અમે શિક્ષણથી બાળક વંચિત ન રહે એ જ અમારો હેતુ છે મિત્રો. એટલે ખાસ અમારા પરિવારમાં જોડાઈ જાઓ અને આજથી આપણે મહેનત કરવા લાગી જાય. બધા બાળકોને દીપાવલીની શુભકામના, નવા વર્ષની શુભકામના. આવનારું વર્ષમાં પણ તમે સંકલ્પબદ્ધ, મિત્રો બોલું છું, સંકલ્પબદ્ધ થઈને આગળ વધવાનું છે. યોગ્ય દિશામાં મહેનત કરવાની છે, લોટમાં લીટા નથી કાઢવા. મહેનત યોગ્ય દિશામાં કરવી છે, સાથે રહીને મહેનત કરવી છે, એક સહિયારો પ્રયાસ કરવો છે. અને આપણે મિત્રો નવોદયમાં આવનારા દિવસોમાં 200 પ્લસ પાછા પાસ થવું છે. ઓકે, તો બધા બાળકોને જય દ્વારકાધીશ, ઓલ the best અને શુભ દીપાવલી, સાથે સાથે હેપી પણ new year.
Happy New Year.